માનસિક શાંતિ માટે બહુ જરૂરી આ છે મિત્રો. જીવનમાં અમુક વાર એ મહત્ત્વનું નથી હોતું કે કોની સાથે જોડાયેલું રહેવું મિત્ર, પણ અમુક વાર કોનાથી અળગા થઈ જાઓ અને દૂર થઈ જાઓ એ નિર્ણય લેવો બહુ જરૂરી હોય છે મિત્ર. અમુક સંબંધ, અમુક વ્યક્તિત્વ કંઈ કાયમ આપણી સાથે રહેવા માટે નથી આવતા. આપણા જીવનમાં એ કદાચ કંઈક શીખવા જ આવ્યા હોય. ક્યારેક આપણી પોતાની કદર કરતાં શીખવા તો ક્યારેક આપણી મૂળને મૂલ્ય સમજાવવા અને આવા સંબંધો, આવા વ્યક્તિઓને ધીમે ધીમે દૂર થઈ જવા દેવાના, એ પણ કદાચ આપણી માનસિક શાંતિ માટે બહુ જરૂરી બની જતું હોય છે મિત્રો. હર હર મહાદેવ. જય શેણલ માં, જય ચામુંડમાં, જય ગોગા મહારાજ, જય સિકોતર માં.